હેલો મિત્રો, તમામ મિત્રોનું સ્વાગત છે આજના વિડીયોમાં. વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો અને સારો લાગે તો આપના બીજા મિત્રોને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે મહત્વના 50 એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, કલ્યાણી સક્સેના કઈ રમત સાથે સંકળાયેલ છે? A chess, B tennis, C swimming, D cricket. જવાબ સી સ્વિમિંગ. પ્રશ્ન નંબર 2, વર્ષ 2015માં જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા રઘુવીર ચૌધરીની જાણીતી નવલકથા નીચેનામાંથી કઈ નથી? એ ઉપરવાસ, બી સહવાસ, સી અનંતવાસ, ડી અંતરવાસ. જવાબ સી અનંતવાસ. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી ક્યાં સાહિત્યકાર બાળ સાહિત્ય સાથે સંકળાયેલ નથી? A Gijubhai Badheka, B Tarak Mehta, C Hariprasad Vyas, D Jivram Joshi. જવાબ બી તારક મહેતા. પ્રશ્ન નંબર 4, જીલ દેસાઈ કઈ રમત સાથે સંકળાયેલ છે? A tennis, B chess, C swimming, D cricket. જવાબ એ ટેનિસ. પ્રશ્ન નંબર 5, the great wall થી વિખ્યાત અને ગાયકવાડ ઓપન પેર તરીકે નામના મેળવનાર ખેલાડી કોણ છે? એ નરી ફોન્ટાકટર, બી વિનુ માંકડ, સી અંશુમન ગાયકવાડ, ડી જશુ પટેલ. જવાબ સી અંશુમન ગાયકવાડ. પ્રશ્ન નંબર 6, ફાસ્ટ બોલર મુનાફ પટેલ ગુજરાતના ક્યાં જિલ્લાના વતની છે? A Bhavnagar, B Bharuch, C Jamnagar, D Rajkot. જવાબ બી ભરૂચ. પ્રશ્ન નંબર 7, અંકિતા રાજપરા નીચેનામાંથી કઈ રમત સાથે સંકળાયેલ છે? A chess, B tennis, C swimming, D cricket. જવાબ એ ચેસ. પ્રશ્ન નંબર 8, લીલોરો ઢાળ કૃતિના રચયિતા કોણ છે? A Jayant Pathak, B Jagdish Joshi, C Priyakant Maniyar, D Chandrakant Sheth. જવાબ સી પ્રિયકાંત મણિયાર. પ્રશ્ન નંબર 9, મહાન કવિ હોમર કઈ ભાષાના કવિ છે? એ અંગ્રેજી, B Greek, C Latin, D Russian. જવાબ બી ગ્રીક. પ્રશ્ન નંબર 10, ઇન્ડિયા વિન્સ ફ્રીડમ કૃતિના રચયિતા કોણ છે? A Abul Kalam Azad, B Richard Bach, C Dale Carnegie, D Adam Smith. જવાબ એ અબુલ કલામ આઝાદ. પ્રશ્ન નંબર 11, મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? A Madurai, B Abu, C Jaipur, D Delhi. જવાબ એ મદુરાઈ. પ્રશ્ન નંબર 12, કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં રાજ્યમાં આવેલું છે?
A Gujarat, B Odisha, C Karnataka, D Tamil Nadu. જવાબ બી ઓડિશા. પ્રશ્ન નંબર 13. ક્રિકેટની રમતમાં પ્રત્યેક ટીમમાં અવેજીમાં કેટલા ખેલાડીઓ હોય છે? એ 1, બી 2, સી 3, ડી 4. જવાબ એ 1. પ્રશ્ન નંબર 14. ફાઉલ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? A handball, B cricket, C tennis, D table tennis. જવાબ એ હેન્ડબોલ. પ્રશ્ન નંબર 15. ઉબેર કપ કઈ રમતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ અપાય છે? A badminton, B tennis, C table tennis, D hockey. જવાબ એ બેડમિન્ટન. પ્રશ્ન નંબર 16. જોસેફ મેમોરિયલ રાષ્ટ્રીય ટ્રોફી કઈ રમતમાં અપાય છે? A volleyball, B football, C hockey, D badminton. જવાબ એ વોલીબોલ. પ્રશ્ન નંબર 17. આધુનિક ઓલિમ્પિકની શરૂઆત કયા વર્ષથી થઈ હતી? એ 1876, બી 1884, સી 1890, ડી 1896. જવાબ ડી 1896. પ્રશ્ન નંબર 18. દરિયાલાલ કૃતિના રચયિતા કોણ છે? એ ગુણવંત આચાર્ય, બી જ્યોતિન્દ્ર દવે, સી જીપ્સી, ડી સુંદરમ. જવાબ એ ગુણવંત આચાર્ય. પ્રશ્ન નંબર 19. વિશ્વગીતા કૃતિના રચયિતા કોણ છે? એ અખો, બી ભાલણ, સી પ્રેમભક્તિ, ડી કલાપી. જવાબ સી પ્રેમભક્તિ. પ્રશ્ન નંબર 20. નીચેનામાંથી કયું જોડકું અયોગ્ય છે? A Corbett National Park, Uttarakhand, B Dudhwa National Park, Uttar Pradesh, C Simlipal અભયારણ્ય, ઓડિશા, ડી માનસ અભયારણ્ય, ભરતપુર. જવાબ ડી માનસ અભયારણ્ય, ભરતપુર. પ્રશ્ન નંબર 21. અવકાશી સંશોધન ક્ષેત્રે મહત્વનું યોગદાન આપનારને કયો એવોર્ડ આપવામાં આવે છે? એ રાજીવ ગાંધી ખેલરત્ન એવોર્ડ, બી પદ્મ પુરસ્કાર, C doctor Vikram Sarabhai award, D Jnanpith પુરસ્કાર. જવાબ સી ડોક્ટર વિક્રમ સારાભાઈ એવોર્ડ. પ્રશ્ન નંબર 22. ગુજરાતની પ્રથમ વિધાનસભાની બેઠકોની સંખ્યા કેટલી હતી? એ 132, બી 142, સી 181, ડી 182. જવાબ એ 132. પ્રશ્ન નંબર 23. અખિલ ભારતીય સેવાઓ કેટલા પ્રકારની છે? એ 2, બી 3, સી 4, ડી 5. જવાબ બી 3. પ્રશ્ન નંબર 24. તાપી જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શતી નથી? એ ડાંગ, બી નવસારી, સી સુરત, ડી વલસાડ. જવાબ ડી વલસાડ. પ્રશ્ન નંબર 25. નીચેનામાંથી કયો સુલતાન રંગીલા શાસક તરીકે ઓળખાય છે? એ જહાંગીર, બી ઔરંગઝેબ, સી મહમ્મદ શાહ, ડી અકબર. જવાબ સી મહમ્મદ શાહ.
પ્રશ્ન નંબર 26. ગુજરાતના મુખસેવક તરીકે કોણ ખ્યાતિ પામ્યું છે? એ રવિશંકર મહારાજ, બી રવિશંકર રાવળ, સી ગિજુભાઈ બધેકા, ડી ઈચ્છારામ દેસાઈ. જવાબ એ રવિશંકર મહારાજ. પ્રશ્ન નંબર 27. વર્લ્ડ બેંકનું મુખ્યાલય ક્યાં આવેલું છે? એ New York, B Paris, C Rome, D Washington. જવાબ ડી વોશિંગ્ટન. પ્રશ્ન નંબર 28. કેવડા મસ્જિદ ક્યાં આવેલી છે? એ ઉનાવા, બી ચાંપાનેર, સી દાહોદ, ડી હરિપુરા. જવાબ બી ચાંપાનેર. પ્રશ્ન નંબર 29. ભારતનું નાણાકીય વર્ષ ક્યાં માસ સુધી ગણાય છે? એ જાન્યુઆરીથી ડિસેમ્બર, બી એપ્રિલથી માર્ચ, સી માર્ચથી ફેબ્રુઆરી, ડી ફેબ્રુઆરીથી જાન્યુઆરી. જવાબ બી એપ્રિલથી માર્ચ. પ્રશ્ન નંબર 30. ભારતના બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? એ ડોક્ટર BR Ambedkar, B Jawaharlal Nehru, C sir M N Roy, D K M Munshi. જવાબ બી જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર 31. સત્યાર્થ પ્રકાશ ગ્રંથના રચયિતા કોણ છે? એ દયાનંદ સરસ્વતી, બી રાજારામ મોહનરાય, સી સ્વામી વિવેકાનંદ, ડી ઠક્કર બાપા. જવાબ એ દયાનંદ સરસ્વતી. પ્રશ્ન નંબર 32. હડપ્પીય સંસ્કૃતિનું નગર કલીબંગાન ક્યાં રાજ્યમાં આવેલું છે? એ રાજસ્થાન, બી ગુજરાત, સી પંજાબ, ડી હરિયાણા. જવાબ એ રાજસ્થાન. પ્રશ્ન નંબર 33. પ્રણવ મુખર્જી ભારતના કેટલામાં રાષ્ટ્રપતિ હતા? એ 10 માંગ, બી 14 માંગ, સી 13 માંગ, ડી 11 માંગ. જવાબ સી 13 માંગ. પ્રશ્ન નંબર 34. ક્યાં રાજ્યની સીમા બાંગ્લાદેશને સ્પર્શતી નથી? એ મણિપુર, બી મેઘાલય, સી મિઝોરમ, ડી ત્રિપુરા. જવાબ એ મણિપુર. પ્રશ્ન નંબર 35. નીચેનામાંથી કયો દેશ બ્રિક્સ સંગઠનનો સભ્ય નથી? એ બાંગ્લાદેશ, બી બ્રાઝિલ, સી ભારત, ડી ચીન. જવાબ એ બાંગ્લાદેશ. પ્રશ્ન નંબર 36. નાથુલા ઘાટ ભારતને ક્યાં દેશ સાથે જોડે છે? એ પાકિસ્તાન, બી ચીન, સી ભૂતાન, ડી નેપાળ. જવાબ બી ચીન. પ્રશ્ન નંબર 37. હૈદરાબાદનું ભારત સંઘમાં જોડાણ સમયે કોનું શાસન હતું? એ રાજા હરિચંદ્ર, બી નિઝામ ઉસ્માન અલી, સી મહોબત ખાન ત્રીજો, ડી મહોબત ખાન ચોથો. જવાબ બી નિઝામ ઉસ્માન અલી. પ્રશ્ન નંબર 38. ગુજરાતી સાહિત્ય પરિષદનું મુખપત્ર કયું છે? એ શબ્દસૃષ્ટિ, બી પરબ, સી બુદ્ધિ પ્રકાશ, ડી બાલવૃંદાવન. જવાબ બી પરબ. પ્રશ્ન નંબર 39. નીચેનામાંથી કઈ નદી સૌથી લાંબી નદી છે? એ ગોદાવરી, બી મહાનદી, સી કૃષ્ણા, ડી કાવેરી. જવાબ એ ગોદાવરી. પ્રશ્ન નંબર 40. મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત સૌપ્રથમ કયા રાજ્યમાં થઈ હતી? એ બિહાર, બી ઉત્તર પ્રદેશ, સી ગુજરાત, ડી તમિલનાડુ.
જવાબ ડી તમિલનાડુ. પ્રશ્ન નંબર 41. આરસી હકુમતનું ચિહ્ન શું હતું? એ કમળ, બી કુહાડી, સી રોટી, ડી કુકડો. જવાબ ડી કુકડો. પ્રશ્ન નંબર 42. LOC નું પૂરું નામ જણાવો. A line on control, B line on control, C line of control, D line and control. જવાબ સી લાઇન ઓફ કંટ્રોલ. પ્રશ્ન નંબર 43. નીચેનામાંથી કોણ ગુજરાતના નહેરુના ઉપનામથી જાણીતું છે? A Indulal Yagnik, B Mahatma Gandhi, C Shamaldas Gandhi, D Ravishankar Maharaj. જવાબ એ ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન નંબર 44. અગિયારી ક્યાં ધર્મનું ધર્મસ્થાન છે? એ ખ્રિસ્તી, બી ઇસ્લામ, સી જરથોસ્તી, ડી બૌદ્ધ. જવાબ સી જરથોસ્તી. પ્રશ્ન નંબર 45. સરદાર પટેલનું જન્મસ્થળ જણાવો. A Bardoli, B Nadiad, C Karamsad, D Mandvi. જવાબ બી નડિયાદ. પ્રશ્ન નંબર 46. સરોવરનું શહેર તરીકે કયું શહેર જાણીતું છે? A Jaipur, B Kanpur, C Udaipur, D Srinathgarh. જવાબ સી ઉદયપુર. પ્રશ્ન નંબર 47. દિલ્હીને રાજધાનીનો દરજ્જો કયા વર્ષની પ્રાપ્ત થયો? એ ઈસવીસન 1905, બી ઈસવીસન 1907, સી ઈસવીસન 1911, ડી ઈસવીસન 1947. જવાબ સી ઈસવીસન 1911. પ્રશ્ન નંબર 48. બ્રહ્મ સરોવર કયા રાજ્યમાં આવેલું છે? A Gujarat, B Jammu Kashmir, C Haryana, D Karnataka. જવાબ સી હરિયાણા. પ્રશ્ન નંબર 49. અફીણમાં કયું નશાકારક દ્રવ્ય રહેલું છે? A morphine, B tannin, C quinine, D nicotine. જવાબ એ મોર્ફિન. પ્રશ્ન નંબર 50. જંતર મંતર વૈધશાળા જયપુર ઉપરાંત બીજા કયા સ્થળે આવેલી છે? A Srinagar, B Delhi, C પશ્ચિમ બંગાળ, ડી મહારાષ્ટ્ર. જવાબ બી દિલ્હી.